સરકારનું કામ હોય છે પ્રજાનો ભરોસો જીતવાનું, અને જ્યારે પ્રજાને ખાતરી થઈ જાય કે આ સરકાર, આ પોલીસ મારી છે, મારા રક્ષણ માટે છે, ત્યારે તે બિંદાસ બની જાય છે. આવી જ એક વાત રાજકોટની કરવી છે. રાજકોટના એક નાગરિકે ભરોસો કર્યો કે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરો મારું રક્ષણ કરશે અને મને પરેશાન કરનાર પોલીસ અમલદારને દંડશે. આ વાત છે મુંબઈના એક પોલીસ ઓફિસરની. ગુજરાતનો આ પહેલો કિસ્સો છે કે ગુજરાત બહાર કોઈ સરકારી અમલદાર સામે ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ દંડ ઉગામ્યો છે. તેની વિગતે વાત કરીશ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News માં તમારું સ્વાગત છે અને હું છું તમારો Prashant Dayal. વાત કરવી છે ગુજરાતના એન્ટી કરપ્શન બ્યુરોની. ગુજરાત એન્ટી કરપ્શનના બ્યુરોના ડાયરેક્ટર ડૉક્ટર શમશેર સિંહ લાંબા સમયથી મહેનત કરી રહ્યા છે અને મહેનત એવી છે કે પ્રજાનો વિશ્વાસ જીતવાનો છે, કારણ કે પ્રજા એવું માનતી હોય છે આ પોલીસ તો માત્ર પૈસાની પાછળ દોડે છે અને પોલીસને પૈસા કોઈ આપે એટલે ન્યાય પછી તોળાતો નથી, ન્યાય પછી મળતો નથી. પણ ડૉક્ટર શમશેર સિંહ પ્રજાનો વિશ્વાસ જીતવામાં સફળ થયા છે કે તમારી પાસે કોઈ પૈસા માગે તો અમારો સંપર્ક કરો, અમે તમારા હિતોનું રક્ષણ કરીશું, તમને ન્યાય અપાવીશું. ને એટલે જ એન્ટી કરપ્શન બ્યુરો સામે ભૂતકાળમાં એવા પણ આરોપ થયા હતા કે તમે તો માત્ર નાની માછલીઓ પકડો છો, તમે કોન્સ્ટેબલ, તલાટી, પટાવાળાને પકડો છો, મોટા અમલદાર પકડાતા નથી. પણ હવે સમય બદલાયો છે, કારણ કે દરિયાની અંદર જે પવન ફૂંકાઈ રહ્યો છે એટલે સડે પોતાની દિશા બદલી છે અને કપ્તાન જેવો હોય એવી ટીમ હોય, એટલે હવે કપ્તાનની દિશા જોઈ ટીમે નક્કી કર્યું છે કે આપણે મેદાનમાં આવવું પડશે અને રમવું પડશે. એટલે એન્ટી કરપ્શન બ્યુરો હવે મોટી માછલીઓને ઝડપી રહી છે. વાત છે રાજકોટ શહેરની. રાજકોટ શહેરમાં આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે એન્ટી કરપ્શનમાં ફરજ બજાવતા કે.એચ.ગોહિલ હમણાં ફૂલ બેટિંગ કરી રહ્યા છે. થોડા દિવસો પહેલા આસિસ્ટન્ટ ડાયરેક્ટર કે.એચ.ગોહિલ અને ઇન્સ્પેક્ટર રાધેશ્યામ વિરાણીએ ચીફ ફાયર ઓફિસર અનિલ મારુને રંગે હાથ લાંચ લેતા ઝડપ્યા હતા. આમ એક મોટો શિકાર ટીઆરપી ગેમ ઝોન પછી થયો હતો અને એસીબીને તેમાં સફળતા મળી હતી. આમ એસીબીએ સૌરાષ્ટ્રની અંદર એ માહોલ ઊભો કરી દીધો છે કે તમે આવો અમારી પાસે અને લાંચ માગનારના નામ આપો. હવે વાત કરવી છે એવા પોલીસ અમલદારની જે ગુજરાતના નથી, જે મહારાષ્ટ્રના છે અને મુંબઈના માટુંગા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે.
હું એવું કહીશ તો કદાચ અતિશયોક્તિ નહીં થાય, જેમ ઈશ્વર બધા જ સ્વરૂપમાં તમને મળે છે એવી રીતના એવું કહીશ કે તમને ગુજરાતના પોલીસ ઇન્સ્પેક્ટર તરલ ભટ્ટના સ્વરૂપમાં બધે જ શોધવા જાઓ તો તરલ ભટ્ટ કોઈને કોઈ રીતે દેશના દરેક પોલીસ વિભાગમાં મળે છે. આ ઘટના છે સાયબર ફ્રોડની. આવી જ ઘટના જુનાગઢની અંદર બની હતી. જુનાગઢમાં સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાયા પછી તરલ ભટ્ટ જે રીતના રમવા ગયા તેમાં તે આરોપી બની ગયા અને અત્યારે જેલમાં છે. હવે આવી જ એક રમત શરૂ કરી માટુંગાના પોલીસ ઇન્સ્પેક્ટર દિગંબર પાગરે. હવે આમનું નામ છે દિગંબર, પણ હવે સ્થિતિ એવી થઈ છે કે ગુજરાત એસીબીએ ખરેખર તેમને દિગંબર બનાવી દીધા છે. મુંબઈના માટુંગા પોલીસ સ્ટેશનની અંદર સાયબર ફ્રોડની એક ફરિયાદ નોંધાઈ હતી. એક વ્યક્તિ સાથે ફ્રોડ થયું હતું. આ ફ્રોડના મામલામાં એના તાર ગુજરાત સુધી પહોંચ્યા. તાર એવી રીતના ગુજરાત સુધી પહોંચ્યા કે આંગળીયા પેઢીમાં એક કર્મચારી કામ કરે છે જેના નામે એકાઉન્ટ હોવાનું કહેવાય છે અને આ એકાઉન્ટ હોલ્ડર આંગળીયા કર્મચારી છે, બહુ સામાન્ય માણસ છે. તેને એક નોટિસ મળે છે માટુંગા પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર Digambar Pagar તરફથી કે તમારે અમારી પાસે જવાબ લખાવવા આવવાનું છે. આ આખી ઘટનાથી આંગળીયા પેઢીનો કર્મચારી વાકેફ હતો કે અહીંયા જે લોકો પૈસાનો કારોબાર કરે છે તે તેના નામે કરે છે, પણ એક ગરીબ માણસ છે, મધ્યમ વર્ગનો માણસ છે. શેઠની સૂચનાથી તેણે પોતાના નામે બે એકાઉન્ટ ખોલાવ્યા હતા, જે એકાઉન્ટ સાથે ખરેખર તેને કોઈ નિસ્બત નથી. આ નોટિસ મળતા જ આ આંગળીયા પેઢીનો કર્મચારી ડરી જાય છે. હજી આ ડરેલો જ હતો, આખી ઘટનાને સમજવાનો પ્રયત્ન કરતો હતો. ત્યાં રાજકોટના એક વકીલ, આ ભાઈ પોતાને વકીલ કહેવડાવે છે, જયમીન સાવલિયા. જયમીન સાવલિયા સામે આવીને આ આંગળીયા પેઢીના કર્મચારીનો સંપર્ક કરે છે અને એવું કહે છે કે મને ખબર પડી છે કે તમને પોલીસની એક નોટિસ મળી છે, પણ મારો સંપર્ક ઇન્સ્પેક્ટર દિગંબર સાથે છે અને હું સેટિંગ પડાવી દઈશ. અને વાત કરે છે કે જો આ કેસમાંથી બહાર નીકળવું હોય તો 10 લાખ રૂપિયા થશે. આ જયમીન Digambar Pagar સાથે પોતાના સંબંધ છે તે સાબિત કરવા માટે ફોન ઉપર વાત પણ કરાવે છે અને ત્યાર પછી વધુ એક દાવો કરે છે કે આ જ કેસમાં રાજકોટના બીજા બે આરોપીઓના નામ ખુલ્યા હતા, પણ મેં સેટિંગ કરાવી આપ્યું. આંગળીયા પેઢીનો આ કર્મચારી જેમના નામ ખુલ્યા હતા તેવી વ્યક્તિઓનો પણ સંપર્ક કરે છે અને ખબર પડે છે કે વાત સાચી છે. આ કહેવાતા એડવોકેટ જયમીન સાવલિયાએ ઇન્સ્પેક્ટર Digambar Pagar સાથે સેટ કરીને તેમને છોડાવ્યા છે. પણ આ નાનો કર્મચારી છે, 10 લાખ રૂપિયા ક્યાંથી લાવે? એટલે તે પહોંચે છે ગુજરાત એન્ટી કરપ્શનના બ્યુરો ઇન્સ્પેક્ટર રાધેશ્યામ વિરાણી પાસે અને ઇન્સ્પેક્ટર રાધેશ્યામ વિરાણીને ફરિયાદ કરે છે કે મારી પાસે માટુંગા પોલીસના ઇન્સ્પેક્ટર દિગંબર પૈસા માગી રહ્યા છે અને તે રકમ છે 10 લાખ રૂપિયા. હમણાં સુધી ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોએ જેટલા લોકોને પકડ્યા તેઓ ગુજરાતની હદમાં હતા, તેઓ ગુજરાત સરકારના કે ભારત સરકારના કર્મચારી હતા. પણ ગુજરાત બહાર રહેલા કોઈ સરકારી કર્મચારીને આજ સુધી ગુજરાત એસીબીએ પકડ્યા નહોતા. આ પહેલો કેસ એવો આવે છે એટલે ઇન્સ્પેક્ટર વિરાણી તત્કાલ પોતાના સિનિયર અધિકારી કે.એચ. ગોહિલનો સંપર્ક કરી આખી ઘટનાથી વાકેફ કરે છે અને મામલો પહોંચે છે ગુજરાત એસીબીના વડા પાસે. તેમણે આ મામલે આગળ વધવાની સૂચના આપી દીધી એટલે ઇન્સ્પેક્ટર રાધેશ્યામ વિરાણી હવે આજે ફરિયાદ આપવા આવેલી વ્યક્તિ છે, આંગળીયા પેઢીનો કર્મચારી, તેને વિશ્વાસમાં લઈ કેવી રીતના ટ્રેપ કરવી તેનું આયોજન કરે છે. આ ફરિયાદી સતત એડવોકેટ જયમીનના સંપર્કમાં છે અને ખાતરી કરવામાં આવે છે એસીબી દ્વારા કે ખરેખર આજે જયમીન વચેટીઓ છે તે ઇન્સ્પેક્ટર દિગંબર પાગરના સંપર્કમાં છે. ટેલિફોનિક એવિડન્સ લેવામાં આવે છે, ઓડિયો પુરાવા લેવામાં આવે છે અને ટ્રેપનું આયોજન કરવાનું નક્કી થાય છે. પણ સવાલ એવો હતો, વાત 10 લાખ રૂપિયાની હતી, પણ આ આંગળીયા પેઢીના કર્મચારી પાસે 10 લાખ રૂપિયા નહોતા, તો ટ્રેપમાં કેવી રીતના પૈસા મૂકવા? આ અમારા દર્શકોને અમારે જણાવવાનું છે કે ગુજરાત સરકાર એન્ટી કરપ્શન બ્યુરોને એક ખાસ પ્રકારનું રિઝર્વ ફંડ આપવામાં આવે છે, જેને કહેવામાં આવે છે ટ્રેપ મની. અને આ ટ્રેપ કરવા માટે ગુજરાત એસીબી 10 લાખ રૂપિયાની વ્યવસ્થા કરે છે, જે સરકારી પૈસા છે. આ સરકારી પૈસા ટ્રેપ મની તરીકે આંગળીયા પેઢીના કર્મચારીને આપવામાં આવે છે. સાથે એસીબી દ્વારા સરકારે મોકલેલા પંચો પણ છે અને આ ફરિયાદી રાજકોટ રેસકોર્સ રોડ ઉપર આવેલી ટી પોસ્ટમાં એડવોકેટ જયમીન સાવલિયાને બોલાવે છે કે હું પેમેન્ટ આપવા માગું છું. જયમીન સાવલિયા લાલચુ બની આ ઇન્સ્પેક્ટર દિગંબર પાગરના એજન્ટ બની, દલાલ બની પૈસા લેવા આવે છે. 10 લાખ રૂપિયા પંચોની હાજરીમાં લે છે અને લીધા પછી આ ફરિયાદી કહે છે કે હવે મને સાહેબ સાથે વાત કરાવી દો કે સાહેબ મને પરેશાન નહીં કરે. એટલે જયમીન સાવલિયા ઇન્સ્પેક્ટર દિગંબર પાવરને ફોન જોડે છે અને ઇન્સ્પેક્ટર દિગંબર આ ફરિયાદીને કહે છે હવે ચિંતા કરતો નહીં, માલ આવી ગયો છે. પણ આ દિગંબરને ખબર નહોતી હવે આ દિગંબર દિગંબર થવાનો છે, કારણ કે આસપાસ એસીબીના અધિકારીઓ ગોઠવાયેલા હતા અને પંચ ઇશારો કરતા એસીબીના અધિકારીઓ ત્રાટકે છે. જયમીન સાવલિયાને 10 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપી લે છે. જયમીન સાવલિયા પકડાઈ ગયો. પુરાવા પણ મળ્યા કે પૈસા લીધા પછી તેણે ઇન્સ્પેક્ટર Digambar Pagar સાથે વાત કરી. હવે આખો મામલો ગુજરાત બહારનો હતો, એટલે ગુજરાત એસીબીના ડાયરેક્ટર ડૉક્ટર શમશેર સિંઘે તાત્કાલિક આ મામલે મહારાષ્ટ્રના ડીજીપીને મેસેજ મોકલી લેખિતમાં જાણ કરી કે તમારા ઇન્સ્પેક્ટર સામે ગુજરાત એસીબીએ લાંચ રૂશ્વત વિરોધી ધારા હેઠળ ગુનો દાખલ કર્યો છે, એટલે એમને તાત્કાલિક સસ્પેન્શન ઉપર ઉતારી દેવામાં આવે અને એસીબી હવે તેમની ધરપકડ કરવા માગે છે. થોડાક સમયમાં જ ગુજરાત એસીબીની ટીમ મુંબઈ જશે અને ઇન્સ્પેક્ટર દિગંબર પાગરને ગુજરાત લાવી ધરપકડ બતાડશે. આમ આ ગુજરાતનો આ પહેલો કેસ છે. પણ આ તપાસ આગળ વધી. જયમીન સાવલિયાની ધરપકડ થતાં રાજકોટના કેટલાય લોકોએ એસીબીને જાણ કરી કે આ સાવલિયા અનેક અધિકારીઓ સાથે સંકળાયેલો છે અને આનું કામ એજન્ટ બની, દલાલ બની તોડ કરાવવાનું છે. કેટલાક લોકોએ એક જાહેર ખબર પણ મોકલી, જેમાં આ જયમીન સાવલિયા અખબારમાં જાહેર ખબર આપે છે કે સાયબર ફ્રોડમાં તમે અટવાયા છો તો હું તમને મદદ કરીશ, માર્ગદર્શન આપીશ અને ભારતમાં કોઈ પણ સ્થળે તમારું એકાઉન્ટ બ્લોક હોય તો હું એકાઉન્ટ ખોલાવી આપીશ. આ એકાઉન્ટ બંધ કરવાના અને એકાઉન્ટ ખોલવાના આ કેસમાં તો પોલીસને પણ મજા પડી ગઈ હતી. પણ ગુજરાતના ડીજીપીએ અને ગુજરાતના ગૃહમંત્રીએ આ પ્રકારના લાખો બ્લોક થયેલા એકાઉન્ટો ખોલાવ્યા, કારણ કે પોલીસને આ એકાઉન્ટ ખોલવામાં જ રસ હતો, પહેલાં બંધ કરવાના અને પછી ખોલવાના. પણ આ જયમીન સાવલિયા માહિર છે દેશની કોઈ પણ પોલીસે બંધ કરેલા એકાઉન્ટ ખોલાવવાનો અને પછી ભોગ બનેલાને તોડ કરાવવાનો. તો આ ઘટના છે ગુજરાત એસીબીની અને ઇન્સ્પેક્ટર Digambar Pagar અને તેના એજન્ટ જયમીન સાવલિયાની. અમારે દર્શકોને કહેવું છે કે ગુજરાત સરકાર અને ગુજરાત એન્ટી કરપ્શન બ્યુરોની આ ભ્રષ્ટાચાર સામેની લડાઈ તો જ જીતી શકાય જો તમે તેનો હિસ્સો બનો અને આ લડાઈ લડવા માટે તમારી પાસે કોઈ લાંચ માગે તો લાંચ આપતા નહીં, કારણ કે લાંચ આપવી તે પણ ગુનો છે. તમારી પાસે કોઈ લાંચ માગતું હોય તો તમે આ ટોલ ફ્રી નંબર 1064 ઉપર ફરિયાદ કરી શકો છો. હું રિપીટ કરું છું, તમારી પાસે કોઈ લાંચ માગે તો ટોલ ફ્રી નંબર 1064 ઉપર ફોન કરો. આ નંબર તમને સ્ક્રીન ઉપર પણ દેખાઈ રહ્યો છે. ભ્રષ્ટાચારની લડાઈમાં તમે સામેલ થાઓ અને ભ્રષ્ટાચાર સામેની લડાઈમાં સામેલ થનાર સૈનિકોનું એન્ટી કરપ્શન બ્યુરો સ્વાગત કરે છે, સન્માન કરે છે. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂરથી કોમેન્ટ બોક્સમાં લખજો. તમારી કોમેન્ટ લખજો, તેની સાથે અમારો બેલ આઇકોન પણ દબાવજો અને આ ગુજરાતને પ્રમાણિક ગુજરાત બનાવવામાં તમારો સહયોગ આપજો. મને અને મારા સાથી સોનુ સોલંકીને અત્યારે રજા આપો. આ જ પ્રકારની લડાઈ તમને માત્ર Navajivan News ઉપર જ જોવા મળશે, એટલે અમારી સાથે જોડાયેલા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.